ઇસ્કોન આશ્રમના વિશાળ પટાંગણમાં ભગવાન શ્રી કૃષ્ણ સન્મુખ પૂજ્ય પ્રભુપાદજી મહારાજ અને પૂજ્ય હિરજી બાપાના આસનો ગોઠવાણા. મંદિરના દરવાજાથી ઠેઠ મંદિરના દ્વાર સુધી લાલ જાજમ પાથરવામાં આવી. તેની બેઉ બાજુએ યુકેની બહેનો સંતોનું અભિવાદન કરતી બે હાથ જોડી ઊભી રહી. બહેનોની હારમાળા વચ્ચે લાલ જાજમ ઉપર ચાલતા ચાલતા બંને સંતો મંદિરે પધાર્યા ત્યારે જે સંગીતમય વાતાવરણનો માહોલ ઊભો થયો હતો તે જોતાં એવું લાગે કે આકાશમાંથી કોઈ દેવગણો અહીં ઉતર્યા છે અને વાજિંત્રો વગાડી પોતાનો પ્રેમભાવ દર્શાવી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી બંને પોતપોતાના આસને બિરાજમાન થયા. પછી ત્યાં હાજર રહેલ ભક્ત સમુદાયના ભાઈ બહેનો શ્રોતાજનોની બેઠકમાં વ્યવસ્થિત ગોઠવાઈ ગયા. પૂજ્ય હરજી બાપાની આરતી ઉતારી પૂજન કરવામાં આવ્યું. ધૂન, ભજન, સત્સંગ શરૂ થયો. આ વખતે દૂધીબહેનને ઈચ્છા થઈ કે આ આશ્રમમાં જે વૃજ ગોપીઓ રહે છે એને પોતાના તરફથી એક એક જોડી કપડાં, ચણિયો ચોલી, સાડી ભેટ અપાય તો સારું. એણે પોતાની બાજુમાં બેઠેલ દીકરા વહુ જસુબહેનને વાત કરી એટલે જસુબહેને છોટુભાઈને બોલાવી કહ્યું, બાની ઈચ્છા છે કે તે હમણાં ને હમણાં 40 જોડી કપડાં લઈ આવો. છોટુભાઈ તથા જસુબેન ગાડી લઈ સિટીમાં આવ્યા અને 40 જોડી કપડાં લાવી બાપાને ચરણે મૂકી દીધા. બાપા, મારા માતુશ્રીની ઈચ્છા છે તો આપના હાથે દરેક માતાઓને કપડાની ભેટ આપો. બાપાએ શ્રી પ્રભુપાદજીના મહારાજને વિનંતી કરી એટલે મહારાજશ્રીએ દૂધીબહેનને સ્ટેજ પર બોલાવી કહ્યું, બાપા આપને આપતા જાય અને આપ બહેનોને આપો. બાપા એક પછી એક જોડી કપડાના પેકેટ ઉપાડી દૂધીબહેનના હાથમાં મૂકતા ગયા તેમ દૂધીબહેન આશ્રમની બહેનોને આપતા ગયા. પરસ્પરના આદાન પ્રદાનથી એકબીજામાં લાગણીની ભાવના પ્રગટે છે. એટલા માટે જ શાસ્ત્રમાં દાન ઉપર ભાર મૂક્યો છે. આ પ્રસંગનું દ્રશ્ય જોઈ દામજીભાઈ ગળગળા થઈ ગયા. તેણે ભગવાનને યાદ કરી મનોમન પ્રાર્થના કરી, હે પ્રભુ, તારી ગતિનો કોણ પાર જાણી શકે એમ છે? એક વખત અમારો ભૂતકાળ કેવો સામાન્ય હતો અને આજ કેવી સમૃદ્ધિ આપી છે. આ અમારા હાથે વિદેશની ભૂમિ ઉપર આવા અનેરા દાન દેવાય છે. આ પ્રસંગે બંને સંતોએ જ્ઞાનસભર સત્સંગની ઘણી વાતો કરી શ્રોતાઓને ભાવ વિભોર બનાવી દીધા. ત્યાર પછી જેને ભજન, ધૂન, કીર્તન ફાવતા હતા તે રજૂ કરી તેઓએ પણ દરેકને ભક્તિરસમાં તરબોળ કર્યા. જ્યારે દામજીભાઈ સ્ટેજ ઉપર આવ્યા ત્યારે તેણે બંને સંતોને વંદન કરી રામસાગર હાથમાં લઈ પોતાની પ્રિય ધૂન ઉપાડી.
શ્રી રામે ગોવિંદ ગોપાલા પ્યારા તેરા નામ હૈ, પ્યારા પ્યારા નામ હૈ, તેરા પ્યારા પ્યારા નામ હૈ. મોર મુકુટ માથે તિલક બિરાજે, ગલે વૈજંતી માલા, ગલે વૈજંતી માલા. કોઈ કહે વાસુદેવ કા નંદન, કોઈ કહે નંદલાલા, કોઈ કહે નંદલાલા. યમુના કિનારે કૃષ્ણ કનૈયા મુરલી મધુર બજાવે, મુરલી મધુર બજાવે. બાલ ગ્વાલ કે સંગ में કાના માખણ મિશ્રી ખાવે, કાના માખણ મિશ્રી ખાવે. અજામિલ કો અંત સમય में તેરા નામ આયા, यमदूतों से मुक्त करा के अपने धाम पठाया, अपने धाम पठाया। जल में गज को ग्राह ने घेरा, प्रभु ने चक्र चलाया। जब जब पीड़ा पड़ी भक्त को नंगे पांव आया, तू नंगे पांव आया। द्रौपदी ने तुम्हें पुकारा, साड़ी आन बढ़ाई। नाम को लेकर विष भी पी गई, देखो मीरा बाई, देखो मीरा बाई। अर्जुन का रथ तुमने हाका, भारत भई लड़ाई। भक्त की खातिर आप बने प्रभु आकर शैन नाई, प्रभु आकर शैन नाई। जो जन भजन करे नहीं भाई, उम्र व्यर्थ हो जाता। राम नाम से गुण का तर गए, पढ़ाए घर में तोता, पढ़ाए घर में तोता। नरसिंह के सब काज सवारे, मुझको मत विसरना, मुझको मत विसरना। जन्म जन्म से तेरा सारंग तेरा नाम पुकारे, काना तेरा नाम पुकारे। શ્રી રાધે ગોવિંદ ગોપાલા પ્યારા તેરા નામ, પ્યારા પ્યારા નામ તેરા પ્યારા પ્યારા નામ. વાવ, મને મજા આવી ગઈ. ધૂને બરોબર જમાવટ કરી દીધી ત્યારે કોઈ કોઈ ભક્ત પોતાની જગ્યા ઉપર ઊભા થઈ નાચવા માંડ્યા. એક ભક્ત તો એવા ભાવાવેશમાં આવી ગયા કે તેણે સીધી દોટ મૂકી સ્ટેજ ઉપર. સ્ટેજ ઉપર ચડી પૂજ્ય બાપાને ઉચકી પોતાની કાંધ ઉપર બેસાડી સ્ટેજ ઉપર નૃત્ય કર્યું. આ દ્રશ્ય જોઈ સૌ બે ઘડી ભક્તિની મસ્તીમાં ઝૂમી ગયા. આ પ્રસંગનો ફોટો અમે બાપાની પુનિત ગાથામાં મૂક્યો છે. દામજીભાઈએ ધૂન પૂરી કરી એટલે શ્રી કૃષ્ણના વિખ્યાત ધૂન ચાલુ થઈ. આ સમારંભમાં હૈયે હૈયું દળાય એવી ભીડ જામી હતી. તારીખ 19, 20, 21, શુક્ર, શનિ, રવિ 3 દિવસ કોવેન્ટ્રીના મંદિરમાં ધાર્મિક કાર્યક્રમો ગોઠવાણા. અહીં લોહાણા સમાજ તરફથી બાપાને સન્માનપત્ર પણ અપાયું. ત્યાં કેથેડ્રલ ચર્ચના પાદરી સાહેબશ્રીને બાપાને નિમંત્રણ આપ્યું એટલે સૌ ત્યાં દર્શન કરવા ગયા. તારીખ 22/7/74ના રોજ કોવેન્ટ્રીથી બધા લંડન આવ્યા. 4/8/74 સુધી લંડનમાં બાપાના પ્રોગ્રામ ગોઠવાઈ ગયા હતા અને 26/7/74થી 3/8/74 સુધી પૂજ્ય બાપાના અનન્ય ભક્ત શ્રી મગન બાપા ભીમજી યાણીને ત્યાં શ્રી રામપરાયણ નવાહની કથા બેઠી. સંઘને તથા લંડનના ભક્તોને જમવાની તથા રહેવાની સગવડ મગનભાઈને ત્યાં જ હતી. તારીખ 27/7/74ના રોજ ફોરેસ્ટ ગેટ લંડનમાં રામપરાયણ ચાલતી હતી એટલે સૌને નિમંત્રણ મળતા દરેક ત્યાં આવ્યા. અહીં પણ મોટી ધામધૂમથી બાપાના સામૈયા કરી બહુમાન કર્યું. આ સમયે બાપાને લંડનમાં વસતા હિન્દુ ભાઈઓએ ઘેરથી આમંત્રણ મળ્યા ત્યાં તમામને ઘેરભાવથી પધરામણી કરી દરેકને રાજી કર્યા. તારીખ 4/8/74 રોજ લંડનના બીજા નગરના એરપોર્ટ ગેટવિક ઉપરથી યુકે નિવાસી ભક્તજનોએ આફ્રિકાથી પધારેલ પરમ સંત પરમ પૂજ્ય હિરજી બાપા અને તેના ભક્તજનોના સંઘને કઠણ હૃદયે આફ્રિકા જવા વિદાય આપી ત્યારે બાપાને હળી મળી દરેકની આંખો ભીની થઈ ગઈ.